પોરબંદર પોલીસ દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે ચોપાટી ખાતે પોલીસ અધિક્ષક ભગીરથસિંહ યુ જાડેજાના હસ્તે એક તસવીર પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
હાઈવે સડક એ દેશની પ્રગતિનું મહત્વનું અંગ છે, પરંતુ અત્યારે આ સડકો પર થઈ રહેલા માર્ગ અકસ્માતો એટલો જ ચિંતાનો વિષય બની ગયા છે. આથી આ માર્ગ અકસ્માતો નિવારવા માટે એક મહિના સુધી સમગ્ર રાજ્યની સાથે પોરબંદર પોલીસ દ્વારા માર્ગ સલામતી માસ નિમિત્તે વિવિધ સંસ્થાઓ મળી લોકજાગૃતિના જુદા જુદા કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. જાણીતા લેખક અને ટ્રેનર ડોક્ટર અજયસિંહ જાડેજાએ રોડ સેફ્ટી બાબતે જુદી જુદી જગ્યાએ થયેલા માર્ગ અકસ્માતોના ફોટોગ્રાફનું કલેક્શન કરી લોકજાગૃતિ લાવવા મુહિમ ચલાવી રહ્યા છે. તેમણે લીધેલા માર્ગ અકસ્માતના તમામ ફોટોગ્રાફ્સનું ચોપાટી ખાતે તારીખ 18થી 14 જાન્યુઆરી સુધી ચિત્ર પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સવારથી સાંજ સુધી આ પ્રદર્શન નિહાળવા માટે જાહેર જનતાને પણ અપીલ કરવામાં આવી છે.
આપણે એક કહેવત છે ઇંગ્લિશમાં કે સીઈંગ is believing. આપણે જે જોઈએ એને માનીએ છીએ. રોડ અકસ્માત આમ તો આપણે જોવા માટે ક્યાંય પણ કોઈ પણ નાનો મોટો અકસ્માત થાય ત્યારે લોકો કુતૂહલવશ છે એ એમને જોવા માટે ભેગા થઈ જતા હોય છે. આ પણ આમ જોવા જઈએ તો એક સારી ટેવ તો ન કહેવાય, ટ્રાફિક ડિસિપ્લિન ન કહેવાય. ઠીક છે, કોઈનું અકસ્માત થયું, તમે ફર્સ્ટ રિસ્પોન્ડર તરીકે ઊભા રહ્યા, તમે જ પેલા વ્યક્તિ છો અને ઊભા રહી અને એની જેટલી થઈ શકતી હોય એટલી મદદ કરીએ. તમે 108ને કોલ કરો, પોલીસને બોલાવો, ગાડીમાં ફસાયેલા હોય તો બીજા લોકોની મદદ લઈને જે કોઈ ઇન્જર્ડ છે એને આપણે બહાર કાઢીએ, ત્યાં સુધી it's okay. બાકી અધરવાઇઝ પછી માત્ર કુતૂહલવશ ટોળું જોવા માટે જે ભેગું થાય છે અને એના લીધે રોડ બ્લોક થાય છે એ પણ બહુ એક જોખમી બાબત છે. અને હું આવી ઘટનાનો હું નજરે જોનાર સાક્ષી છું. અમદાવાદની અંદર લગભગ હું અહીંયા હાજર થયો પહેલાં જુલાઈ માસની અંદર કે જૂનમાં, એક્ઝેક્ટ મને યાદ નથી, જૂન કે જુલાઈની અંદર જે ઇસ્કોન બ્રિજ ઉપર જે અકસ્માત થયો અને I think jaguar હતી, જગુઆર કાર, બરાબર છે, જગુઆર કારના ચાલકે જે અકસ્માત કર્યો અને એની અંદર 9 લોકોના ઓન the spot death થયેલા. એ જે ટોળું ઊભું હતું ત્યાં રોડ ઉપર, ઇસ્કોન બ્રિજ બધા અમદાવાદની અંદર જોયેલો જ હશે કે બ્રિજને બિલકુલ ચડતા, એટલે કે કર્ણાવતી ક્લબ સાઈડથી ડ્રાઈવર આવતો હતો અને જસ્ટ ઇસ્કોન મંદિરની સામેના ભાગમાં બ્રિજ ઉપર એનું રીઝન વોટ એવર જે કાંઈ હોય, ડ્રાઈવરની ઓવર સ્પીડ તો હતી જ, આપણે એમાં એનું એનાલિસિસમાં હું નથી પડતો, પણ એ રાત્રે 1:45 વાગે બ્રિજ ઉપર 25-30 માણસોનું જે ટોળું થયું હતું, એ બીજો એક અકસ્માત થયો તો એ જોવા માટે ઊભા હતા એ બધા.
આ ચિત્ર પ્રદર્શનના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ યુ જાડેજા અને જુદી જુદી સંસ્થાનો હોદ્દેદારો તથા પોલીસ જવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.